નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા બિન અધિકૃત વનસ્પતિજન્ય ગાંજાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લામાં એનડીપીએસના ગુના શોધી કાઢી પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના કરેલ હોય, જે અન્વયે S O G I C police sub inspector M H Jadav નાઓ office ખાતે હાજર હતા. તે દરમિયાન ખાનગી રાહે ચોક્કસ અને આધારભૂત બાતમી હકીકત મળેલ કે કવાંટ પોલીસ સ્ટેશન વિસ્તારના નળવાંટ ગામે રહેતા હસમુખભાઈ છગનભાઈ રાઠવા નાઓ પોતાના કબજાના ખેતરમાં આવેલ ઓરડીમાં શંકાસ્પદ વનસ્પતિજન્ય માદક પદાર્થનો જથ્થો રાખે છે. જે હકીકતના આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા લીલા ગાંજાના છોડ તેમજ સૂકો ગાંજો બે પોઈન્ટ બસો દસ કિલોગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા બાવીસ હજાર સોના મુદ્દામાલ સાથે મળી આવતા આરોપીએ ગુનો કરેલ હોય, જેઓના વિરુદ્ધ The Narcotics Drugs and Psychotropic Substance Act મુજબ ગુનો રજીસ્ટર કરાવી આગળની વધુ કાર્યવાહી માટે કવાંટ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.